મોરબીના રામધન આશ્રમ ખાતે જય માતાજી ગુરુકૃપા સેવા સમિતિ દ્વારા શ્રી રામકથા જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું.
દેવાંગી, મારું નામ દેવાંગી છે. અમે અહીંયા રત્નેશ્વરી દેવીની કથાનો રસપાન કરીએ છીએ. ઘણા બહેનો આવે છે જે સેવામાં તત્પર રહે છે. સવારે વડીલો બેઠા રોટલા જે છે, અમારે અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે. જેટલા લોકો આવે છે કથાનું રસપાન કરવા, તે લોકો બધાને પ્રસાદનો લાભ મળે છે. પ્રસાદનો લાભ લઈ અને બધા ભાવિકો, ભક્તો બધા પાછા અહીંયા જ વિશ્રામ કરે છે અને પાછું 3 વાગ્યાથી જે કથા ચાલુ સ્ટાર્ટ થાય છે તે ફરીથી બધા લોકો કથાનું રસપાન કરે છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો એકઠા થાય છે. અને
આ બે તમારી બહેનોની ટીમ છે અને સેવા પણ કરે છે.
હા, બહેનોની ટીમ છે અને રસોઈ બનાવવામાં બધા હેલ્પ કરે છે. બધા બહુ મોટે જે શારીરિક ફાળો આપે છે, કોઈ આર્થિક ફાળો આપે છે, જેવી જેની આ શક્તિ પ્રમાણે બધા ફાળો આપે છે.
જય શ્રી રામ બધા ભક્તોને. મોરબી રામધન આશ્રમ ખાતે જય માતાજી ગુરુકૃપા સેવા સમિતિ દ્વારા ભવ્ય રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. વ્યાસપીઠ પર રત્નેશ્વરી દેવી કથાનું રસપાન કરાવે છે. 9 દિવસીય કાર્યક્રમમાં પરમાત્માના જુદા જુદા પ્રસંગો ઉજવાશે, જેમાં એક દિવસ 108 લોટા રાંદલમાના, 108 કુંડી યજ્ઞ સાથે મેડિકલ કેમ્પ પણનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે અનેક સંતો, મહંતો, આગેવાનો, સમાજ શ્રેષ્ઠીઓ પધારશે, તો બધાને લાભ લેવા વિનંતી છે. અને ધર્મ જગતમાં આપણો ખૂબ ધર્મ, સનાતન ધર્મનું રક્ષણ થાય અને યુવાનોને તેમજ બધાને પ્રેરણા મળે એવી બધાને ભાવના વ્યક્ત કરું છું.